Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જુનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારમાં વર્ષોથી ચાલ્યો આવતો ખેતરમાં ધોવાણ થવાના પ્રશ્ન ગ- સંસદની ચૂંટણી પૂર્વે બામણાસા મુકામે ચાલતી ભીડભંજન મહાદેવ મંદિરની શ્રીમદ ભાગવત કથા દરમિયાન પધારેલ હાલ સંસદ મનસુખભાઈ માંડવિયાએ વ્યાસપીઠ પરથી ઘેડ વિસ્તારના લોકોને આપેલ વચનો તમામ વાતોમાં આપીને મોદી સરકારની ગેરંટીઓ ફોકટ નીવડી હતી. ગુજરાત સરકાર દ્વારા ઘેડ વિસ્તારમાં નદીઓ ઊંડી અને પહોળી કરવા કરોડો રૂપિયા ફાળવ્યાની જાહેરાત કરી અને તમામ પ્રકારના સર્વે કરવાની કામગીરી કરવા રજૂઆત કરાઈ, પરંતુ વર્ષ પૂર્ણ થઈ ગયું તો પણ થોડા સમયમાં ચોમાસું પણ આવશે અને લોકો ત્યારે ફરી ખેતરના બેટમાં ફેરવાશે. ત્યારે શું ગુજરાતમાં બધું જ નકલી બની ગયું છે? હવે સરકારના મંત્રીઓના વચનો પણ નકલી સાબિત થાય તો નવાઈ નહીં. હાલ તો સરકાર દ્વારા ભરોસાની ભાજપના મોટા મોટા હોર્ડિંગ જોવા મળે છે, પરંતુ ખેડૂતોએ બે વખત સાંસદનો ભરોસો કર્યો છે, ત્યારે આવનાર સમયમાં ભરોસો કેટલો કારગત નીવડશે એ તો આવનાર સમય જ બતાવશે.
હું ભારત સરકારના મંત્રી તરીકે નહીં, પરંતુ આપના આશીર્વાદથી હું સાંસદ તરીકે પાર્લામેન્ટમાં જઈશ. પરંતુ એટલું ચોક્કસ રીતે કહીશ કે સાંસદ બન્યા પછીનું મોદીજી વતી ગેરંટી આપું છું કે ઘેડ વિસ્તારની નદીઓ ઊંડી ઉતારવાની જવાબદારી અમારી છે. અને દોસ્તો, મોદી સરકારના મંત્રી તરીકે એ પણ કહીશ કે મોદીનો માણસ કોઈ ગેરંટી આપે તો એ ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી હોય છે.
મનસુખભાઈ માંડવિયાને મારે એમના જ શબ્દો યાદ અપાવવા છે. જાણવા મળ્યું છે કે અત્યારે પોરબંદર પોતાના મત વિસ્તારમાં એક સાંસદ તરીકે આટાફેરા કરે છે, લોકોને ખોટે ખોટી હૈયાવરાળ આપે છે. તકલીફ તો એ છે કે ખૂબ પવિત્ર મંદિરોમાં જાય છે, માથા ટેકવે છે, સારું છે, પણ એ મંદિરમાં જાઓ છો ત્યારે તમને એ વાત યાદ નથી આવતી કે તમે પંદરસો કરોડના ખોટે ખોટા જે પેકેટો આપ્યા છે, જે લોકોને આંખમાં ધૂળ નાખવાના પ્રયત્ન કર્યા છે, એ પંદરસો કરોડમાંથી એક રૂપિયાનું કામ ઘેડ પંથકમાં થયું છે? તમને લોકોએ ખોબે ખોબે મત આપ્યા છે, મોદી સાહેબના ખૂબ નજીક છો એવો દાવો તમારો છે, કમિટમેન્ટ મોદી સાહેબનું છે, મારું છે, આ બધી શબ્દો પ્રયોજન તમારા છે. પંદરસો કરોડના ખોટે ખોટા જુમલા એ તમારા છે. મંદિરોમાં જઈને તમે કદાચ ધર્મ બેઝ ઉપર જતા હો તો એ ભગવાન, એ માતાજી માફ નહીં કરે. ખેડૂતનો આત્મા રડી રહ્યો છે. જે વચનો આપ્યા છે એ પૂરા કરો, એ માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું. મનસુખભાઈ, આવા ફાંકા બીજે બધે ચાલે, પણ કમસે કમ પરસેવો પાડીને જે મહેનત કરે છે એ ખેડૂત અને એ ઘેડ પંથકને અંધારામાં રાખવાનું બંધ કરો.
જે પંદરસો કરોડ પંદરસો કરોડની વાતો કરી છે એ પ્રેક્ટિકલી વાપરવાનું શરૂ કરો અને મીડિયાના માધ્યમથી ગુજરાતને અને ખેડૂતોને બતાવો કે એ પંદરસો કરોડની જે ભવાઈ તમે કરી છે એ ક્યાં વાપરો છો. ખેડૂત માફ નહીં કરે. ખેડૂત ક્યારેય ખોટા માણસોને સહન નથી કરતા. બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું, વાપરવાનું ચાલુ કરો. બાકી મંદિરના પગથિયા ચડવાથી કદાચ તમને એમ થતું હોય કે માતાજી કે ભગવાન તમારા ઉપર કૃપા કરશે, માતાજી અને ભગવાન પણ ખોટા માણસોને નફરત કરે છે, એનો ભોગ ન બનો. ખેડૂતના હિતેચ્છુ બનો અને ખેડૂત માટે કંઈક કરો એવી પ્રાર્થના કરું છું. ઘેડ પંથક તમારી મદદની રાહ જોઈ રહ્યું છે. વિચારો, થોડી શરમ કરો. જય હિન્દ, ભારત માતા કી જય.
જય હિન્દ, વંદે માતરમ. હું છું રાજુભાઈ બોરખતરીયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. મારી એક વાત કેવી છે કે ગત તારીખ ઓગણત્રીસ ના રોજ, ઓગણત્રીસ માર્ચના રોજ મેં એક વિડીયો બનાવી અને શેર કરેલો અને એમાં આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને એક પ્રશ્ન કર્યો હતો કે તમે ગત રોજ તમે જ્યારે લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા અને ત્યારે એક ધાર્મિક પ્રસંગની અંદર તમે એક વચન આપેલું. આ વખતે તમે જ્યારે હમણાં આ ઓગણત્રીસ તારીખે પ્રવાસે નીકળ્યા ત્યારે મા સોનલના દર્શન કર્યા, ત્યારબાદ બાલાજી મંદિરના દર્શન કર્યા, ગેંગેડી આશ્રમમાં મુલાકાત લીધી, ધાર્મિક સ્થળોએ મુલાકાત લીધી અને ખૂબ સારું કામ કર્યું. તમે પ્રજાના પૈસે, પ્રજાના જે ટેક્સના પૈસાથી તમે બધે જગ્યાએ ફરો છો, પણ કામ તમારે એ કરવાનું હતું કે તમે જે બામણાસા મુકામે એક સપ્તાહની અંદર વ્યાસપીઠની બાજુમાં ઊભા રહીને એક ગેરંટી આપી હતી, એ મેં તમને ઓગણત્રીસ તારીખે યાદ કરાવી હતી સાહેબ, તમને યાદ હોય તો. અને આજે પણ ફરી એક વખત પાછું કહું છું કે ઓગણત્રીસ તારીખની જે તમારી મુલાકાતમાં તમે એક પણ શબ્દ ક્યાંય ઘેડની જે પ્રશ્ન છે, ઘેડનો જે મુશ્કેલી છે, ઘેડ જે ડૂબી રહ્યું છે એ બાબતની વાત ના કરી. તમે જ્યારે ચૂંટણી લડવી હતી, તમારે જ્યારે લોકસભાની ચૂંટણી ચાલતી હતી ત્યારે એ ધાર્મિક પ્રસંગમાં બામણાસાની સભાની, બામણાસાની કથાની અંદર તમે કીધું કે હું મનસુખ માંડવિયા મોદી સાહેબનો સિપાહી છું અને મોદી સાહેબ વતી એક ગેરંટી આપું છું કે મને તમે ચૂંટીને જો લોકસભામાં મોકલશો એટલે પહેલો પ્રશ્ન હું તમારો ઘેડ પંથકનો જે છે એ રદ હલ કરીશ અને કાયમી માટે ઘેડ જે ડૂબી રહ્યું છે, ઘેડના લોકોની જે હાલાકી થઈ રહી છે, આપ સૌ સારી રીતે જાણો છો કે એ એને હું કાયમી માટે નિકાલ કરવાના પ્રયત્ન કરે. ત્યાર પછી તમે તમે ચૂંટાણા ચૂંટાણા એટલે તમે પાછા ચોમાસામાં આવ્યા, ચોમાસામાં તમે મેં આગળ કીધું પૈસા ચડાવીને માંદણા માર્યા અને તંત્રને સાથે લાવ્યા, કલેક્ટર, ડીડીઓ, અન્ય લોકોને, અધિકારીઓને, બધા સિંચાઈના અધિકારીઓને બધા લઈ આવ્યા, દેખાડ્યું કે જો અહીંયા આ પરિસ્થિતિ છે. પણ ત્યાર પછી તમે એમ કીધું કે જાન્યુઆરી સુધી સર્વે થઈ જશે અને બાવનસો કરોડ ત્યાં મંજૂર થયા છે અને પંદરસો કરોડ મંજૂર થયા છે. આજ સુધીમાં એકત્રીસ માર્ચ જતી રહી છે. આજે ફરી એપ્રિલની બે તારીખ થઈ ગઈ છે, આજ સુધીમાં સર્વેના નામે ક્યાંય થયું નથી. જો રાતે કદાચ થતો હોય ભગવાન જાણે, આપને ખબર નથી, પણ સર્વે કે કોઈ વસ્તુ થયો નથી. કલેક્ટરને મેં આવેદન આપ્યું છે કે શ્વેતપત્ર રજૂ કરો કે કેટલો સર્વે થયો છે. સાહેબ, તમે ધાર્મિક કાર્યની અંદર આવી ધાર્મિક જ્યાં જ્યાં એ કહી શકાય કે ધાર્મિક ગ્રંથનું જ્યાં વાંચન થતું હોય ત્યાં તમે આવી અને કહી જાઓ છો, વચન આપી જાઓ છો, પણ તમારી ફાંકા ફોજદારી બંધ થતી નથી. મોદી સાહેબના જુમલાઓની સાથે સાથે આપના પણ જુમલાઓ સામે આવી રહ્યા છે અને ઘેડનું કાંઈ પણ કામ થયું નથી. ત્યારે મારે તમને પ્રશ્ન કરવો છે કે શું આ વખતે પણ ઘેડ ડૂબશે કે બચશે? ઘેડ ડૂબશે ચોક્કસ. મનસુખભાઈ, તમારા ફાંકા ફોજદારીના કારણે અને તમારી નકલી ગેરંટીના કારણે આ વખતે ઘેડ ડૂબશે અને એના જવાબદાર જો કોઈ પણ હોય તો એ મનસુખ માંડવિયા સાહેબ છે. મોદી સાહેબની ખોટી જૂઠ ગેરંટી છે અને એના કારણે આજે ઘેડ ડૂબશે. ત્યારે મારે ફરી એક વખત આજે તમને પ્રશ્ન કરવો છે કે તમે ઘણા ધાર્મિક સ્થળોની અંદર ગયા ત્યારે તમને લેશ માત્ર પણ એવો વિચાર ના આવ્યો કે મેં એક ધાર્મિક કથાની અંદર, ધાર્મિક પ્રસંગની અંદર મેં વચન આપ્યું હતું, એ વચનમાં ક્યાંક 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 તો થોડી ઘણી કામગીરી કરાવું? ત્યારે મારે આપને તમને ખુલ્લી ચેલેન્જ છે કે આવનારા સમયની અંદર આપે જે ધર્મના નામે, ધર્મના એક વ્યાસપીઠના બાજુમાં ઊભી રહીને જે વાત કહી હતી એ વાત ઉપર ચોક્કસ એ વાતને અમે ગ્રાઉન્ડ ઉપર લઈ જશું. ઘેડ પંથકના એક એક ગામડા ઉપર આ વાતને લઈ અને અમે જશું અને આપની વાતને અમે ચોક્કસ પ્રજા સમક્ષ લઈ જશું કે આપેલા વચનો એ ખોખલા સાબિત થયા છે, વચનો એની ગેરંટી એ.
Matrubhumi News સાથે મધુર હાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.